અને ચિત્તલ-ટીંબા ગામ વચ્ચે આવેલી રઢીયાળી ગામના બ્રિજ પર ગાબડા પડ્યા છે. આ બ્રિજ થોડા વર્ષો પહેલા જ બન્યો છે અને તેમ છતાં આ બ્રિજ પર ગાબડા પડી ગયા છે, જેના કારણે લોકો ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ કરી રહ્યા છે. અવારનવાર ગાબડા પડતા હોવાથી અકસ્માતનો પણ ભય રહે છે. વાહન ચાલકો પણ જીવના જોખમે અહીંથી પસાર થઈ રહ્યા છે. સમારકામની માંગ યુદ્ધના ધોરણે થાય તેવી સ્થાનિકોની માંગ.
Amreli બાબરા રોડ ઉપર જસવંતગઢની નજીક આવેલ રઢિયાળી બ્રિજ નામનો પુલ, જે હમણાં થોડા સમય પહેલા પૂર્ણ થયેલો હોય, જે હાલ પુલની અંદર મસ્ત મોટા ગાબડા પડી ગયા હોય, પુલ ઉપરથી ઉખડવાનો ચાલુ થઈ ગયો હોય, જેને અંદાજિત 8થી 10 વાજતા અવારનવાર અધિકારીઓને રજૂઆત કરેલી હોય છતાં પણ ધ્યાન આપતા નથી. આગામી દિવસોમાં ગંભીર દુર્ઘટના ઘટે ત્યારે આ તંત્ર જાગે એવી હાલની સ્થિતિ વર્તાઈ રહી છે.